નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. પાટણ નગરપાલિકા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. અગિયાર માસના હંગામી ધોરણે કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત આપવામાં આવેલી છે. gujarat અંતર્ગત પાટણ નગરપાલિકા ખાતે City Manager IT એક જગ્યા, City Manager એસડબ્લ્યુએમની જગ્યા એક ઉપર અગિયાર માસના કરાર આધારિત નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની થાય છે. આ જગ્યા ઉપર નિમણૂક મેળવવા લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ જાહેરાત થયેલી નીચે જણાવેલ તારીખ અને સમય પાટણ નગરપાલિકા કચેરી, તાલુકો પાટણ, જિલ્લો પાટણ ખાતે રૂબરૂ અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવા જણાવવામાં આવે છે. એક છે હોદ્દાનું નામ City Manager એમઆઈએસ IT, આ હોદ્દાનું નામ છે, સંખ્યા છે એક. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો B E BTech I T, M E MTech I T, B C A, B S C I T, M C A, M S C I T. અનુભવની વાત કરીએ તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. પગાર ધોરણની વાત કરવામાં આવે તો વીસ હજાર માસિક. વોક ઇન ઇન્ટરવ્યૂ તો અઢાર એક બે હજાર ચોવીસ અને સમય છે સવારે અગિયાર વાગે. બીજી સંખ્યા બીજી જગ્યા છે City Manager એસડબ્લ્યુએમ, જેની સંખ્યા છે એક. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B E BTech environment, B E BTech civil, M E MTech environment, M E MTech civil. અનુભવની વાત કરીએ તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા અને વોક ઇન ઇન્ટરવ્યૂ છે ઓગણીસ એક બે હજાર ચોવીસ સવારે અગિયાર વાગે. મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી શકો છો.